માર્ગ સલામતી માસ બે હજાર પચીસ પરવાહ અંતર્ગત ભુજ જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા હેલ્મેટનું વિતરણ કરાયું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ પરવાહ કેર અન્વયે ભુજ જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા ભુજ શહેરની અંદર મોટરસાયકલના ચાલકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા ટ્રાફિકના નિયમોના પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે માર્ગ સલામતી માસનું ટાઇટલ છે કે પરવાહ કેર અને એક જ ઉદ્દેશ્ય છે કે વાહન ચાલકો પોતાની અને પોતાના પરિવારની પરવાહ કરે અને નિયમોનું પાલન કરે. ત્યારે હેલ્મેટ અને પેમ્પલેટના સેવાના કાર્યમાં ભુજ જિલ્લા ટ્રાફિક શાખાની સાથે જોની મોટર્સ ભુજ દ્વારા પણ સહકાર આપવામાં આવ્યો હતો.
મારું નામ જેકી મહેશ ઠક્કર છે અને હું ભુજમાં જોલી ઓટો રેન્ટલના નામે ટુ વ્હીલર ભાડે આપવાનો વ્યવસાય ધરાવું છું. મારી ઓફિસ જિલ્લા પંચાયત સાગર ગેસ્ટ હાઉસની સામે આવેલી છે. એટલે હમણાં જે આ ઝુંબેશ ચાલે છે હેલ્મેટ વિતરણનો, એટલે મેં જ સાહેબને સંપર્ક કરીને કીધું, સાહેબ, આવા સારો ઝુંબેશ ચાલે છે તમારો, હું આમાં સહ- સહભાગી થવા માંગુ છું અને આપ કહો એટલી વાર, એક વાર, બે વાર, ચાર વાર, જેટલી વાર કહો એટલી વાર હું હેલ્મેટ વિતરણમાં ભાગ લઈ અને હેલ્મેટ વિતરણમાં મદદરૂપ થવા માંગુ છું. તો સાહેબે પણ કીધું કે આ સરસ તમે વિચાર ધરાવો છો અને આપો, આવી રીતે તમને જે યોગદાન તમારે આપવું હોય હેલ્મેટ વિતરણમાં, તો એનાથી માર્ગ સુરક્ષામાં અને હેડ ઇન્જરી જે એક્સિડન્ટ દરમિયાન થાય છે એમાં ઘણી રાહત થઈ જાય. પોતે એકચ્યુઅલમાં બાઇકર જ છું અને સોલો રાઈડ એકલો ગ્રુપ સિવાય કરતો રહું છું. હું પોતે મારા પાસે બે ત્રણ પર્સનલ મારા વાહન છે, મોટરસાઇકલ, એનાથી આખું ઇન્ડિયા ફરેલું છું. લેહ લદ્દાખ પણ હું ચાર વખત, પાંચ વખત મોટરસાઇકલથી કરી આવ્યો છું અને અમે કાયમ અ, બધા સેફ્ટી ગિયર્સ પહેરીને જ રાઈડ કરતા હોઈએ છીએ, helmet, jacket, knee guard, riding shoes બધા સાથે. પણ બેઝિક તો હેલ્મેટ જ છે. હેલ્મેટ વગર તો તમે વાહન ચલાવવું જ ના જોઈએ, એટલે આવો વિચાર હેલ્મેટ માટે થયો.
સલામતી માસ પરવાહ કેર અન્વયે ભુજ જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા અ, ભુજ શહેરની અંદર મોટર અ, સાયકલના વાહન ચાલકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને એમને ટ્રાફિકના નિયમોના પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે માર્ગ સલામતી માસનું ટાઇટલ છે પરવાહ કેર. એક જ ઉદ્દેશ્ય છે કે વાહન ચાલકો જે છે એ પોતાની અને પોતાના પરિવારની કેર કરે, પરવાહ કરે અને નિયમોનું પાલન કરે. જોલી મોટર્સ અ, જે છે ભુજમાં, એના એ ડોને એના તરફથી ડોનેટ કરવામાં આવેલા હતા. ચાલીસ જેટલા હેલ્મેટનું વિતરણ કરવામાં આવે છે.